જય માતાજી મિત્રો, હું છું singer M P star Mahesh nargawa. અ, બધાને જય માતાજી. આ વિડીયો બનાવવાનું ખાસ કારણ કે બે હજાર ચોવીસ માટે સ્પેશિયલ મારું સોંગ નોન સ્ટોપ ધમાકેદાર એક સોંગ આવી રહ્યું છે, જે ટાઇટલનું નામ છે અ, હાથમાં લાલ કોટર. જેમ કે તમે બે હજાર ત્રેવીસમાં મારી એપલ ટીમલીને ખૂબ જ પ્રેમ, સાકાર, સપોર્ટ આપેલા, એવી જ રીતે આ ટાઇટલને પણ વધાવી લેજો. ડેન્જર સોંગ છે, ભૂક્કા તોડ. અને આ સોંગ આપણે અપલોડ થવાનું છે મા ગોતર દેવી YouTube channel, Navin Rathwa and કે કે રાઠવાની ચેનલ પર. તો પ્લીઝ ફ્રેન્ડ બધા અ, તો ફ્રેન્ડ્સ, સોંગ મિક્સિંગ કર્યું છે આપણે અ, વિજયભાઈ રાઠવા છાપ, અને આ સોંગમાં મ્યુઝિક આપ્યું છે મયુરભાઈ રાઠવા નારાકોટ, અને રેકોર્ડિંગથી આપણે જોરદાર રામેશ્વરી સ્ટુડિયો પાનવડ. તો આ સોંગને પણ સાંભળવા તમને મજા આવશે અને ખૂબ જ તમને પણ ગમશે એવી આશા છે મારી. તો ફ્રેન્ડ, સાંભળવા ભૂલતા ના હોય જોવાનું મા ગોતર દેવી યુટ્યુબ ચેનલ પર. તો આ સોંગ મારું આવી રહ્યું છે એકત્રીસ તારીખ બે હજાર ત્રેવીસ અને શનિવારે સવારે સાડા આઠ વાગ્યે. તો ફ્રેન્ડ, જોવાનું ભૂલતા ના હોય. જય માતાજી.